નમસ્કાર મિત્રો, Digital Creator Vishal યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ યુટ્યુબ ચેનલ પર આપણે લેન્ડ રેકોર્ડ માટેની વીડિયો સિરીઝ ચલાવી રહ્યા છે. તો વીડિયો સિરીઝનો આ બીજો વીડિયો છે. તો આ પહેલા વિડીયોમાં આપણે જોયું કે જે પહેલો પાર્ટ હતો, તો તેમાં આપણે જોયું કે લેન્ડ રેકોર્ડ માટેના એકમો, એટલે કે માપના એકમો, એટલે કે જમીન માટેને જે કંઈ માપ લેતા હોય લેવાતો હોય તેના વિશે આપણે જોયું હતું, જેમાં એક સ્ક્વેર ફૂટથી લઈને એક હેક્ટર સુધી અને તે એક સ્ક્વેર ફૂટને અને હેક્ટરને કેવી રીતે એકબીજામાં કન્વર્ટ કરવા તેના વિશે જણાવ્યું છે. જેમ કે ગુંઠા છે, આરે છે, એકર છે, અને આ રીતે આપણે તે વિડીયોમાં કેવી રીતે કન્વર્ટ કરવાનું તે તેના વિશે જોયું. તો મિત્રો, આ આ લેન્ડ રેકોર્ડની સિરીઝમાં આ બીજો વીડિયો છે. તો આ બીજા વિડીયોમાં આપણે જોઈએ એની જે ટર્મિનોલોજી. એ ટર્મિનોલોજી એટલે શું? એટલે કે તમે જે કંઈ પણ સાત બાર અને આઠોને એવું કાઢો તો તેમાં જે ટર્મિનોલોજી, જેમ કે hakpatrak છે, સાત છે, એટલે કે સાત એટલે કે ગામ નમૂનો સાત, ગામ નમૂનો બાર, ગામ નમૂનો આઠ અને hakpatrak છ, ગામ નમૂનો છ કહેવાય. તો તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાની છે. તો મિત્રો, સાત બાર અને આઠનો જે દાખલો હોય એ તમે ઘર બેઠા પણ કાઢી શકો. હવે તે કાઢવા માટે થોડાક શબ્દો આપણને ખબર હોવા જોઈએ, જેમ કે ખાતા નંબર કોને કહેવાય, સર્વે નંબર કોને કહેવાય, તેના તેના વિશે આપણે જાણવાના છે અને તેની terminology છે તેના વિશે આપણે આપણે ડિટેલમાં જાણશું. એના માટે એકથી બે વીડિયો આવશે, એટલે તમારે આ વીડિયો કમ્પ્લીટ જોવાનો છે. હવે આપણે ડિટેલમાં જાણીએ કે એની જે terminology શું છે તે જોઈએ. તો મિત્રો, આપણે લેન્ડ રેકોર્ડમાં આવતા જે શબ્દો છે તેના વિશે જોઈએ, part two છે. તો આ વિડીયોમાં આપણે કઈ કઈ વસ્તુ જોવાની છે તેના વિશે જાણીએ. એક તો hakpatrak જોઈશું, ત્યારબાદ ગામ નમૂનો સાત, સોરી ગામ નમૂનો આઠ, ગામ નમૂનો સાત, ગામ નમૂનો બાર, આ વિશે જોવાનું છે. એટલે કે V F V F eight A, V F seven, V F twelve, એટલે કે વીએફ એટલે કે વિલેજ ફોર્મ કહેવાય છે. હવે આપણે હકપત્રકની વાત કરીએ. hakpatrak એટલે કે જમીનનો સરકારી દસ્તાવેજ કહેવાય, એટલે તમારું ગવર્મેન્ટ પ્રૂફ કહેવાય. એટલે કે તમારે જમીનનો રેકોર્ડ હોય તો તે ગવર્મેન્ટ રેકોર્ડમાં તમારે એક એક ટાઈપનો દસ્તાવેજ કહેવાય hakpatrak એટલે. હવે તેમાં તમારી કઈ કઈ વસ્તુ હોય, જમીનની માલિકી હોય તો તેના જે જમીન પર તમારો કોનો કબજો છે, વિસ્તાર કેટલો છે અને હાલનો જે પાક હોય તો તેની વિગતો દર્શાવવામાં આવે છે. અને તે રેવન્યુ ડિપાર્ટમેન્ટ રેવન્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા જમીનના સર્વે પથિયાનો રેકોર્ડ રેડી કરે છે. અને જેમ કે તેમાં વીએફ સિક્સ એટલે કે village form six, village village form seven, village form village form આઠ એ, વિલેજ ફોર્મ ટ્વેલ્વ, આ ટાઈપના અલગ અલગ હોય છે. આપણે મુખ્ય રીતે આ જ જોવાનું છે કે hakpatrak છ એટલે કે ગામ નમૂનો છ, ગામ નમૂનો સાત, ગામ નમૂનો આઠ, ગામ નમૂનો બાર, આ જે મુખ્ય છે જે ગામના છે તેના વિશે જ આપણે જોવાનું છે. હવે આપણે જોઈએ કે ગામ નમૂનો આઠ હોય એટલે શું? ગામ નમૂનો આઠ એટલે કે એને સામાન્ય ભાષામાં આપણે ખાતાનું પત્રક કહેવાય, એટલે કે એક એક ટાઈપનું ખાતાવહી કહેવાય. એટલે તમારી જે જમીન હોય તે તેની ખાતાવહી કહેવાય છે, જેમાં તમારે માલિકીની વિગતો મળે છે. જેમ કે તમારે તે ખાતા તમારે જે ખાતું હોય તો તે જમીન તે ખાતામાં તમારી કેટલી જમીન છે, એટલે કે તમારા અલગ અલગ સર્વે નંબર છે તેની વિગતો તે જમીનના ખાતામાં દર્શાવવામાં આવે છે.
હવે જેમ કે આ જુઓ, એક ગામ નમૂનો આઠ એનું જે એક સેમ્પલ છે, જમીનની ખાતાવહી કહે છે. અહીં જુઓ, અહીં તમારો ખાતા નંબર આપી દીધો છે. ખાતા નંબર અહીં અહીં આપેલો છે, અહીં હાઈડ કર્યું છે, એટલે અહીં તમારો ખાતા નંબર દર્શાવે છે. એટલે કે તમારે આઠ આઠને તમારે શોધવું હોય તો ખાતા નંબર પરથી તમે શોધી શકો. ગામ નમૂનો આઠ એ શોધવું હોય તો તમારો ખાતા નંબર તમને ખબર હોવો જોઈએ. હવે ખાતા નંબરમાં શું હોય છે તે જોઈએ. એક તો કબજેદાર, કબજેદારના તમારા નામ, કેટલા લોકો જમીનના માલિક છે તેના વિશે અહીં દર્શાવવામાં આવ્યું છે. તમારો કયો જિલ્લો છે, કયો તાલુકો છે તેના વિશે. હવે આ જોવાનું છે, એક તો બ્લોક અને બ્લોક અથવા તો સર્વે નંબર તથા તેનો હિસ્સો, એટલે કે તમારો જે આ ખાતા નંબર હશે, એટલે કે તમારું જે ખાતું છે તેમાં તમારે કેટલે કેટલા સર્વે નંબરની જમીન છે, એટલે કે જમીનના અલગ અલગ ટુકડા કહે છે. એટલે કે જે પણ તમારા ગામમાં જમીન હોય તો એ અલગ અલગ જગ્યાએ હોય તો તે જમીનના ટુકડા હોય છે, તે ટુકડા સર્વે નંબરથી વહેંચાયેલા હોય છે. એટલે કે જમીનના અલગ અલગ ટુકડાના અલગ અલગ સર્વે નંબર હોય છે. તે આપણે આગળ જોઈએ. આ તમને ખ્યાલ આવ્યો હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. એટલે કે ખેડૂત પોતાની જમીનને એક સમરી એકાઉન્ટ જેવી કોપી મળે છે, એટલે તમારે જમીનની બધી વિગતો અહીં સમરાઇઝ કરેલી બતાવે છે. એ મેં થોડુંક હાઈડ કર્યું છે. હવે ગામની જમીન, તમારે ગામમાં જેટલી પણ જમીન હોય, જેમ કે આ તમારું ગામ છે તેમાં કેટલીક જમીન છે કે આઠ, તમારે ખાતા નંબર પરથી આઠ શોધી શકાય. એટલે ખાતા નંબર તમારો દસ હોય તો તે ખાતા નંબર પર કોના કોણ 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 માલિક છે તે જોઈએ. એક રામુભાઈ અને સુરેશભાઈ એમ કરીને છે, તો એમના જમીનના અલગ અલગ ટુકડા છે. એક ફળિયામાં છે, બીજા ફળિયામાં છે, ત્રીજા ફળિયામાં છે, એવું હોય તો તે રીતે, એટલે વચ્ચે કોઈ બીજાની જમીન હોય તો તે રીતે એનું માપ આપેલા છે. એટલે અહીં જોઈએ, જમીનનો ટુકડો એક છે, જમીનનો ટુકડો બે છે, જમીનનો ટુકડો ત્રણ છે, જમીનનો ટુકડો ચાર છે, જમીનનો ટુકડો પાંચ છે. તો હવે રામુભાઈ અને સુરેશભાઈનો જે જમીનનો ટુકડા છે તો સર્વે નંબર એક, સર્વે નંબર ત્રણ, સર્વે નંબર પાંચ, એટલે કે રામ રામુ રામુભાઈ અને સુરેશભાઈનો જે જમીન છે તે એક, ત્રણ અને પાંચ છે. અને આ બે અને ચાર કોઈ બીજા વ્યક્તિની જમીન છે. તો આ અલગ અલગ એનો સર્વે નંબર બનશે. તમારું ખાતામાં એક ખાતામાં બધા જ બધાનો બધા જ ખાતામાં, એટલે કે એક ખાતામાં તમારે બધી જ જમીનના ટુકડાઓ સમાવી દીધેલા હોય છે. એટલે કે તમારું એ ખાતામાં આટલી જમીન તમારી બોલાય છે અને તે ખાતામાં તમારા આટલા એક એક ત્રણ પાંચ આ સર્વે નંબર છે, એ રીતે તમારે દર્શાવવાનું આવે છે. હવે ગામ નમૂનો આઠ, ગામ નમૂનો આઠમાં શું શું હોય છે તે લખાય તે જોવું જોઈએ છે આપણે. એટલે કે ગામ નમૂના આઠમાં કઈ કઈ વસ્તુ લખાયેલી છે. એક તો ખાતા નંબર લખેલો, તમે જોયો જ છે, ખાતા નંબર જમીનનો એકાઉન્ટ નંબર કહેવાય છે. ઓનર નેમ એટલે કે માલિકનું નામ, એટલે કે જમીન કોના નામે છે તેની વિગત દર્શાવેલી હોય છે. સર્વે નંબર, સર્વે નંબર એટલે કે માલિક પાસે કયા કયા સર્વે નંબર છે, એટલે કે જમીનના જેટલા પણ ટુકડા હોય તે બધાના સર્વે નંબર પ્રમાણે અલગ અલગ સર્વે નંબર હોય છે જમીનના ટુકડા પ્રમાણે. અને એરિયા એ સર્વે નંબરનો કેટલો વિસ્તાર છે તે દર્શાવે છે. અને કુલ ક્ષેત્રફળ એટલે કે આઠમાં તમારી જેટલી પણ જમીન છે તેનું કુલ ક્ષેત્રફળ દર્શાવે છે અને કોઈ માલિકમાં ફેરફાર હોય તો તેની વિગત દર્શાવે છે. આપણે અહીં જોયું તેમ કે અહીં આ કબજેદારનું નામ છે અને તમારે જે કોઈ જમીનનો ટુકડો છે ટુકડો છે તો તેની અલગ અલગ એરિયા છે, એટલે ક્ષેત્રફળ અલગ અલગ છે. અને અહીં તમારું ટોટલ જમીનનું ક્ષેત્રફળ બતાવે છે અને તેનો આકાર છે. હવે અહીં અન્ય વિગતમાં તમારી જમીન ખેતીલાયક છે કે બિન ખેતીલાયક છે તો તેની અહીં વિગત પણ આપેલી છે. એ રીતે તમે જોઈ શકો. હવે જોઈએ ગામ નમૂનો સાત. હવે ગામ નમૂનો સાતમાં શું હોય છે? ગામ નમૂનો સાતમાં ખાસ કરીને જમીનની માલિકી કોના પર છે, એનો કબજો કોના કોના નામે છે તે અહીં બતાવવામાં આવે છે. જેમ કે એ તમારી જીમન જમીનનું જમીનની વિગત આપતું એક ડોક્યુમેન્ટ છે, એટલે તમારી પાસે કેટલી જમીન છે તેના માટેનું ડોક્યુમેન્ટ છે. એટલે કે ખાસ કરીને ખેડૂતની ભાષામાં તેને ઉતારો કહે છે. સાત બાર અને આઠનો ઉતારો એમ કને કહેવામાં આવે છે, એટલે ખેડૂતની જે કોઈ ભાષા ખેડૂતની ભાષામાં ઉતારો કહેવામાં આવે છે. અહીં જોઈએ આ ગામ નમૂનો સાત કહેવાય, ગામ નમૂનો નંબર સાત. અહીં તમારો બ્લોક નંબર, સર્વે નંબર છે. આપણે પહેલાં આઠમાં જોયું તેમ તમારે ગામ નમૂનો સાત શોધવું હોય તો સર્વે નંબર પરથી ગામ નમૂનો શોધી શકાય. તમારું ગામ, તમારો જિલ્લો લખવો પડે, તાલુકો લખવો પડે અને ગામ લખવું પડશે અને તેમાં સર્વે નંબર કયો છે તે જોવું પડશે. તેના આધારે તમે ગામ નમૂનો સાત શોધી શકો. અહીં તમારો જૂનો સર્વે નંબર છે અને અત્યારે પ્રોમોલ્ગેશન થયેલા હશે તો નવો સર્વે નંબર તે જોવાનું રહેશે. હવે આ સાતનો નમૂનામાં શું હોય છે તે જોઈએ. એક તો જોઈએ કે અહીં ખાતા નંબર છે, આ જોઈએ એટલે કે તમારો આ જે સર્વે નંબર છે અહીં જે આપ્યો છે એ સર્વે નંબર તમારા આ ખાતા ખાતામાં આવે છે અને આ સર્વે નંબર આ સર્વે નંબર પર કેટલી જમીન છે એટલે કે તેનો જે એરિયા બતાવે છે, ક્ષેત્રફળ બતાવે છે અને તેનો આકાર બતાવે છે. અને આ જે સર્વે નંબર છે એટલે કે જમીનનો ટુકડો છે તે કોના કોના નામે આવે છે તેની વિગત બતાવવામાં આવે છે અને એ જમીન ખેતીલાયક છે કે નહીં તે બતાવવાની હોય છે એમાં. જેમ કે આ છે, આ જમીનના અલગ અલગ ટુકડા છે, તો એક સર્વે નંબર છે, બે સર્વે નંબર છે, ત્રણ સર્વે નંબર છે, આઠ સાત નવ આ એક જ એક જ માલિકના બતાવે છે અને એક ચાર સાત આ ટાઈપના જે હશે તો તે અલગ અલગ માલિકના બતાવે છે. હવે જોઈએ ગામ નમૂનો બાર. ગામ નમૂનો બારમાં શું આવે છે? એટલે કે તમારે સાત સાતમામાં સાતમાં કેવી કેવું આવતું હતું કે તમારે જમીનના જે માલિક હશે હશે તો તેમનું વિગત આવતી હશે અને ગામ નમૂના બારમાં તમારે તે જમીન પર એટલે કે જે તે સર્વે નંબર પર કયો કયો પાક કરેલો છે તેની વિગત છે. જેમ કે કોઈ બોરવેલ છે, કોઈ કૂવો છે કે સિંચાઈની કોઈ વસ્તુ છે તેની વિશે જણાવવામાં આવેલું છે કે હાલના સર્વે નંબરમાં કયો પાક જણા કયો પાક પાક વાવેલો છે, એટલે કે તમે જે કંઈ સર્વે નંબર છે એટલે કયા જમીનના ટુકડા પર તમારો પાક વાવેલો છે તેના તેના વિશે બતાવવામાં આવે છે. એટલે કઈ સિઝનમાં કયો પાક કરેલો છે તેના વિશે બતાવવામાં આવે છે. અહીં જોઈએ, હવે ગામ નમૂનો બારમાં પણ તમારું માલિકના નામ લખેલા લખેલા હોય છે અને તે વિસ્તાર કેટલો છે. અને તમારે ગામ નમૂનો બાર શોધવો હોય તો સર્વે નંબર પરથી જ શોધી શકાય. ગામ નમૂનો સાત અને ગામ નમૂનો બાર એ બંને શોધવું હોય તો તમારો સર્વે નંબર ખ્યાલ હોવો જોઈએ. હવે સર્વે નંબર ખાતા નંબર પરથી મળી શકે છે. ત્યારબાદ આ તમે જોઈ શકો કે ગામ નમૂનો બારમાં કઈ કઈ વિગત છે, એટલે કે પાકનું નામ કયું છે, પાકનું નામ એટલે કે ડાંગર કઈ કઈ સિઝનમાં થાય છે, ઘાસ છે કે નહીં તે, પછી સિંચાઈના સાધનો છે કે નહીં, તમારે તે સર્વે નંબર પર કૂવો છે, બોરવેલ છે કે એની વિગત દર્શાવેલી છે. અને વૃક્ષ પોતાના અને સરકારી હોય તો તેના વિશે. હવે તમારા જે કંઈ સર્વે નંબર છે તો તેમાં ખેર છે, શાક છે, આંબલી છે, કલમ છે કે એના વિશે વિગતો દર્શાવેલી છે. અને પાકની વિગતોમાં વર્ષ, કયા વર્ષમાં કયો પાક હતો તેના વિશે અહીં દર્શાવવામાં આવેલું છે. અને સિમ્પલ ભાષામાં આપણે કહીએ તો સાત બારનો ઉતારો એટલે શું? સાત બારનો ઉતારામાં શું આવે છે કે સાત બારનો ઉતારો એટલે સાત એટલે કે ગામ નમૂનો સાત એટલે કે માલિકી, એટલે કે તમે કયા કોણ કોણ માલિક છે અને કોનો કબજો છે તેના વિશે બતાવવામાં આવે છે. અને બાર એટલે કે બારમાં તમારે શું પાક કરેલો છે, કઈ સિંચાઈની વસ્તુ અંદર છે, એટલે કે કૂવો છે, બોરવેલ છે અને કયા કયા ઝાડ છે તેની વિગતો, મતલબમાં જે કંઈ પણ એવી વિગતો હશે તે તેની દર્શાવેલી છે. એટલે પાકની વિગતો અહીં દર્શાવવામાં આવેલી છે. હવે મિત્રો બાકીના વીડિયો બાકીની વિગતો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. અને મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ જરૂરથી કરશો. તો મિત્રો આપણે બીજી માહિતી આપણે બીજા આવતા વિડીયોમાં જોઈશું, જેમાં ખાસ કરીને ઈ ચાવડી કોને કહેવાય, એકસો પાંત્રીસ ડીની નોટિસ કોને કહેવાય, નોંધ નંબર કોને કહેવાય, hakpatrak કોને કહેવાય એના વિશે આપણે જોઈશું. એટલે ગામ નમૂનો છ કોને કહેવાય એના વિશે આપણે ડિટેલમાં જોઈશું. તો મિત્રો આ વીડિયો તમને કામનો લાગ્યો હોય તો વિડીયોને Like કરજો અને એને Share કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. ચેનલને Subscribe જરૂર કરવાની છે. તો આવતા વિડીયોમાં મળશું, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ.